ચાંદોદ અને ડભોઈ તાલુકાના નવનિયુક્ત થયેલા ગ્રામ રક્ષક દળના જવાનોને તાલીમ કેમ્પની પૂર્ણાહુતિ પ્રસંગે અધિકારીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
ગ્રામ રક્ષક દળની સ્થાપનાના 35 વર્ષમાં પ્રવેશ તેમજ વડોદરા જિલ્લાના ગ્રામ રક્ષક દળના ઉપક્રમે ચાંદોદ અને નવ ડભોઈના નવનિયુક્ત પામેલા 85 જેટલા જવાનોએ તાલીમ કેમ્પ તારીખ 18મી ફેબ્રુઆરી 4 માર્ચ દરમિયાન યોજાયો હતો. જે કેમ્પની પૂર્ણાહુતિનો કાર્યક્રમ માનવ અધિકારી હિંમતસિંહ પરમારના પ્રમુખ સ્થાને યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ પદે વડોદરા ગ્રામ્યના નાયબ પોલીસ વડા ખુમાનસિંહ પરમારે ઉપસ્થિત રહી જવાનોની પરેડને સલામી આપી હતી. જીઆરડીના જવાનોએ પ્રોત્સાહિત કરવા ચાંદોદથી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એડી મહંત, જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ, ઉપપ્રમુખ શશિકાંત પટેલ, મહામંત્રી જીતુભાઈ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ મહેન્દ્ર તડવી, તાલુકા સદસ્ય ધર્મિષ્ઠાબેન માજી, સરપંચ રીટાબેન વ્યારા, બ્રહ્મ સમાજ પ્રમુખ ચંદ્રકાંત શાસ્ત્રી સહિતના નગરજનો, મહાનુભાવો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. નાની બાળાઓએ અધિકારી ગણને મહાનુભાવોને કુમકુમ તિલક કરી આવકાર્યા હતા. જીઆરડી યુનિટના જવાનો દ્વારા સૌનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરાયું હતું. બાદમાં જીઆરડીના જવાનોએ લીધેલ તાલીમનું નિદર્શન યોજાયું હતું. જવાનો દ્વારા શિસ્તબદ્ધ રીતે પરેડ, લાઠીમાર, રસ્તા ખેંચ સહિતના કરતબો યોજવામાં આવ્યા હતા, જેને સૌએ બિરદાવ્યા હતા. દાતાઓ દ્વારા વિવિધ સ્પર્ધાના સ્પર્ધકોને ઇનામ અર્પણ કરી તેઓને જેમ જેમ જુસ્સો વધાર્યો હતો. પોલીસ સાથે કાયદાકીય વ્યવસ્થાની જાળવણીમાં દરેક સમયે ખડે પગે રહી સેવા બજાવતા જવાનોને વધુ સવલતો તેમજ સમયસર વેતન મળે તેવી રજૂઆતો પણ આ પ્રસંગે ઉચ્ચારવામાં નાયબ પોલીસ વડાએ તેને ધ્યાને લઈ સરકાર સમક્ષ રજૂ કરી તેના નિરાકરણની ખાતરી ઉચ્ચારી હતી.
વડોદરા જિલ્લાના ચાણોદ ખાતે જીઆરડી જવાનોના જે ટ્રેનિંગ કેમ્પનો કાર્યક્રમ રાખવામાં આવેલ તે કાર્યક્રમની પૂર્ણાહુતિ નિમિત્તે અત્રે જીઆરડી ચાણોદ તથા ડભોઈના તમામ જવાનોને ટ્રેનિંગ આપી એની પાસિંગ પરેડ અને સેરેમોનિયલ પરેડ રાખવામાં આવેલ છે. અને આ જીઆરડી જવાનો સરકારશ્રીની યોજના મુજબ કે જે ગામડાઓમાં પણ અત્યારે લો એન્ડ ઓર્ડરના પ્રશ્ન, નાના મેળાઓ, તમામ ધાર્મિક મેળાઓ જે અસંખ્ય થતા હોય છે તેને પહોંચી વળવા માટે તમામ પોલીસ એ પહોંચી શકે નહીં, જેથી આ જીઆરડી જવાનો દ્વારા એમને પૂરતી ટ્રેનિંગ આપી અને પોલીસ ખાતાને જે સત્તાઓ મળેલ છે એ મુજબની સત્તાઓ માટે તેનો ઉપયોગ કરવા માટે આ એક આયોજન છે. અને જેના ભાગરૂપે આજરોજ અહીંયા ડભોઈ તથા ચાણોદના જીઆરડી સભ્યોનું ટ્રેનિંગનું સમાપન કેમ્પ રાખવામાં આવેલ હતો અને તેમાં સભ્યોએ પોતાનું ટ્રેનિંગ દરમિયાન જે કંઈ શીખેલ હતા તેનું પ્રદર્શન કરેલું. અને આ અંગે જિલ્લાના તમામ મહાનુભાવો, જિલ્લા હોમગાર્ડ, જિલ્લા જીઆરડી માનદ અધિકારી શ્રી હિંમતસિંહભાઈ તેમજ અન્ય સંતો અને આગેવાનો હાજર રહેલ અને જીઆરડી જવાનોને પ્રોત્સાહન પૂરું પાડેલ છે.
Hasan Khatri, S9 News, Dabhoi.